સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે રાજકોટ એબીવીપી દ્વારા ધરણા કરવામાં આવ્યા છે વિદ્યાર્થીઓએ વિદ્યાર્થીઓની સુરક્ષા પીએચડી પરીક્ષા સહિતના અગિયાર મુદ્દાઓને લઈને વિરોધ કર્યો છે સાંસ્કૃત વિભાગની અંદર ઝડપથી પીએચડી કરાવવાનો હોવાનો આક્ષેપો પણ થઈ રહ્યા છે તેમજ વીસી ચેમ્બરમાં મોબાઈલ મૂકીને જવા મુદ્દે પણ વિરોધ એબીવીપી દ્વારા નોંધવામાં આવ્યો છે વીસી ચેમ્બર બહાર જ એબીવીપી ના કાર્યકર્તાઓ ધરના ઉપર બેઠા હતા અને તેમના દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા આ અગિયાર મુદ્દાઓને લઈને તાત્કાલિક પણ નિરાકરણ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ રાજકોટ એબીવીપી દ્વારા કરવામાં આવી હતી વિદ્યાર્થી જગત એટલે વિદ્યાર્થી જગત નું ઘરેણું કહેવાય સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને અવારનવાર પ્રશ્નો સામે આવતા હોય છે એટલે રાજકોટ મહાનગરમાં જે પચીસ એપ્રિલ થી બે હજાર ત્રેવીસ અત્યાર સુધીના જેવા અગિયાર પ્રશ્નો કે જેની અંદર વિદ્યાર્થી પ્રતિષદે અનેક લેખિક મુકી રજૂઆત કરી તેમાં કોઈ પ્રતિકારક પગલા નથી ભરવામાં આવ્યા તેમાં વાત કરું કે યુનિવર્સિટી સિક્યોરિટી ની વાત હોય સુરક્ષાની વાત હોય કોઈ કેમ્પસ ની અંદર કેમેરાની વ્યવસ્થા નહીં કે પછી જે મુખ્ય માર્ગ છે તે સિવાયના બધા માર્ગો ખુલ્લા પડ્યા હોય છે કે જે આ જે આપણા ગાઈડ હોય કે જે આપણે સિક્યોરિટી હોય કે એને જે કેન્દ્ર આપેલું હોય ત્યાં કેન્દ્ર ઉપર તેઓ હાજર નથી હોતા અનેક વાર બેનો અિકરી છેડતી પ્રશ્ન હોય શૈક્ષણિક પ્રશ્ન હોય કે હોસ્ટેલ મેસ નો પ્રશ્ન નથી માંડીને પીએચડી ના અનેક લેખિક મુખ્ય રજૂઆત કરી છે પ્રશાસને કે તેની સામે કોઈ પણ પ્રતિકારક પગલા નથી એટલે વિદ્યાર્થી પરિષદ આજે રોષે ભરાયો છે વિદ્યાર્થી પરિષદ રાજકોટ મહાનગરની ટીમ અહીં ધરણા પ્રદર્શન માટે આવી છે જ્યાં સુધી વિદ્યાર્થીઓના હિતમાં પ્રશ્ન લેવામાં માં નહીં આવે અને ત્યાં સુધી આવી રીતના નિરંતર તબક્કાવાર આંદોલન શરૂ રહેશે અને સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી પ્રશાસનની રહેશે